હજી તમે શું આના નિયમો ને એનું છે એનું જરાક કંઈ કહેશો આ?
ગયા વર્ષે
અમે
4% સર, આમાં એવું હોય કે કોઈ કેશ પૈસા ભરે ને તો એને 4% હોય એનો. અને જો પેલા મનોરંજન
વાંધો નહીં, તો આપણે ક્યાં ભરાવીએ?
હા, આપણે ક્યાં ભરાવું?
આપણે તો કોઈ કર ભરાવતા નથી.
અમે તો રાખ્યું છે નિયમ, સરકાર કે મનોરંજન કરી લે.
આ ક્યારે ભરી નથી, સ્ટેમ્પ ડ્યુટી નથી ભરી.
હું તમને પત્ર આપું હમણાં તો.
પણ આ તમે સૂચના સાહેબ આપે છે ને,
જો જે નિયમ મુજબ અમારે નાખવું પડે, અમને સ્ટેમ્પ ડ્યુટી વિભાગ એમ કહે કે આ ભરાવો તો કોની પાસે ભરવાનું?
ના, પણ હજી મનોરંજન કર છે ક્યાંય?
ઠીક છે, નહીં હોય તો નથી ભરવાનો, અમે ક્યાં કઈ
નથી ભરવાનું તમે.
આ પણ એમ કે છે રદ, કલેક્ટર સાહેબ એમ કે છે રદ કર્યો છે.
હા, પણ સાહેબ કહે છે જીએસટી અને જીએસટીમાં કન્વર્ટ થઈ ગયું, તો એને જીએસટી જ્યારે આવે એમાં એને કન્વર્ટ થશે એમ.
હા, પણ આમાં તો રદ કરો.
પણ એ તમને ભાઈ પહેલાં મેં કીધું કે શું મેં કીધું કે ભાઈ નિયમની અંદર તમે 30 નંબર શું છે કે ભાઈ મેળાના સંચાલન અંગે નવી શરતો ઉમેરવાની કે રદ કરવાની કે ફેરબદલ કરવાની સત્તા છે.
તમે પણ એ સમજવા જોઈએ ને નિયમ.
તમે આપો તો અમે કરીએ ને, કોઈ ડિસ્કશન થાય તો થાય.
બરાબર.
હા
એટલે લેખિતમાં અરજી અમારે તમને આપવાની,
હા,
હા, યસ,
પછી તમે એમાં ફેરફાર કરી નાખશો.
બરાબર બરાબર. બસ.
હા, 30 નંબરની શરત તો પછી તમને કેમ
હા.
મોડા રસ્તા, ફાયર સેફ્ટી છે.
મિસઅન્ડરસ્ટેન્ડિંગ.
બાકી તો કઈ આવા પ્રકારની નગરપાલિકાના કે આવા ક્યાંય સૌરાષ્ટ્રમાં નિયમો નથી. એટલે ખોટું પછી ભેજાબારીમાં ઉતરવું, ખોટું કાંઈ થાય એનો મતલબ નહીં. એટલે આ બે નિયમ તો બરોબર નથી.
Yes sir.
Hello,
Stamp duty કરાર કરીએ ને સર અમે પેલો પત્ર લાવ્યા
હે,
તમને વોટ્સઅપ કરું સર પત્ર
એમ ડ્યુટી તો એમાં
અમારો નગરપાલિકાનો.
આ એ
હે, એટલે અમે શું છે, લાસ્ટ ટાઈમ જ્યારે આપ્યું ને, હે શું છે, શરત સર એવું નથી, ક્યાંથી નહીં, એવું નથી સર, એમની
હા, આ સ્ટેમ્પ ડ્યુટી વાળું તો નથી ને મેળામાં
હું તમને સાહેબ વોટ્સઅપ કરું, તમને આવે ને મોકલાવો.
એ તો ભલે ને, એ તો ભલે ને, પણ સ્ટેમ્પ ડ્યુટી છે,
એ જ વાત છે.
બરોબર છે. સ્ટેમ્પ ડ્યુટી આપણે મોરબીમાં છે નથી ને દેવેનભાઈ? આ મોરબીમાં વાત કરી સ્ટેમ્પ ડ્યુટી ખાલી પ્રાઇવેટ મેળા.
એ પ્રાઇવેટ મેળા છે. હું આ સંસ્થા છે, નગરપાલિકા સરકારી.
રાજકોટ, આ રાજકોટ મેળો પ્રાઇવેટ તો નથી કરતા ને?
તમે તમને મને સરકાર એમ કહે કે આ સ્ટેમ્પ ડ્યુટી ભરવાની તો નગરપાલિકા ભરે?
એમ નહીં, હું તમને એમ કહું છું, રાજકોટ તો રાજકોટથી ને
અમે એમ કીધું કે સ્ટેમ્પ ડ્યુટી ભરવાની જવાબદારી સંચાલકની રહેશે. જીતુભાઈ, એ રાજકોટના મેળા આપણા મેળાને કમ્પેરિઝન થઈ જ ના શકે, બરાબર?
એટલે સાહેબ વાત શું છે એ તમે સમજો. અમે એમ નથી કહેતા કે આટલી સ્ટેમ્પ ડ્યુટી તમે ભરી દો.
ભરી જ દો
અમે એમ કહીએ છીએ કે સરકારના નિયમ મુજબ કોઈ પણ કર ભરવાનો થાય તો આપણે ઉપર નથી, તો એ
તો સંચાલકને ભરવાના,
ધાર્મિક
સંચાલકે ભરવાનો, અમારે નહીં.
મેળામાં ક્યાંય નો સુધી મેં
પણ
તો નહીં ભરજો.
સાંભળ્યું નથી, પણ એ આ મુદ્દો તમારે કાઢવો પડે.
તો ન ભરતા ને. પણ તમને 30 નંબરની શરત તો છે.
નહીં નહીં નહીં,
30 નંબરની શરત વાંચી લો તમે,
એમને આમાં મિનિમમ કેટલી ભરવાની આવે એમ, એમાં કઈ ટાર્ગેટ હા, મિનિમમ ચાર્જ 4% ભરવી તો ફિક્સ ચાલવાનું
મિનિમમ નો હોય, મેક્સિમમ 4% હોય, મેક્સિમમ 4% હોય. નહીં નહીં, અમે તમને એ જ સમજાવી કે અમે નથી કહેતા કે 5 લાખ આજ માનો કે તમે 5 લાખમાં મેળો લઈ ગયા તો 20,000 અત્યારે જ ભરીને પહોંચ દ્યો, એવો અમે આગ્રહ નથી કરતા.
ભરી દો.
એમ નથી કહેતો સાહેબ.
તમારા વિરુદ્ધ સ્ટેમ્પ કલેક્ટરમાંથી નીકળે નોટિસ કે તમારે આ કરાર આધારિત તમારે 20,000 ભરવાના બાકી છે, તો એ તમારે આ રકમથી ઉપરના ભરવાના થશે, તો નથી
આમાં મનોરંજન કર નીકળી ગયું છે,
મેં 30 નંબર હું લખ્યો છે જુઓ તો.
ભરવાના સાહેબ.
રદ કરવાની.
નગરપાલિકા હરાજીની રકમ સિવાય કોઈ રકમ લેશે નહીં.
તમે અમને કહો કે આટલું આટલું કરવાનું તો એનું, હા તો તમે નીકળી જાઓ છો, હરાજી નથી કરવી એમ.
તો અમે એ જ કહી છીએ ને, તો પણ તમે ન માનતા હોય તો નીકળી જાય ને.
કોણ નથી માનતું? તમે મારી જે રજૂઆતો છે પછી ધ્યાન રાખશું એમ.
હા તો ભાઈ રજૂઆત રાખવાનું હોય તો કે હરાજીમાં ક્યાં ના હતી?
અને બીજું સાહેબ સાંભળો, બીજું એ કે નગરપાલિકા હરાજીની રકમ સિવાય કાંઈ ઉઘરાણ, પણ બીજી સરકારના તંત્ર કોઈ પણ રજૂઆત આવે તો એની જવાબદારી સંચાલકની
હા, તો એ સંચાલકની રહેશે, એ રહેશે.
અને આ પાથરણાનું આમાં કર્યું છે,
100% રહેશે.
હા હા, નહીં
પાથરણાની લિમિટ ક્યાંથી ક્યાં સુધી પાથરવા દેવાના?
નહીં, એ તો હવે નગરપાલિકા જ રાખશે હવે.
આ ફક્ત
ના ના, નગરપાલિકા રાખે
હા હા, આ ગ્રાઉન્ડ પૂરતી જ વાત
ગ્રાઉન્ડની જ વાત છે,
ક્યાં સુધી, હું એમ કહું છું, ગ્રાઉન્ડમાં પાથરણા તમે પાથરવા દેશો, જે આટલું બધું માળા આઠમને દસમના હોય તો ઠેઠ સ્ટેચ્યુથી આડા પાથરણા પાથરી દે તો ઠેઠ મેળા.
છે.
હવે એ ટ્રાફિકમાં એટલું બધું અડચણ થાય છે,
આપણે એટલે જ આપણે આ વખતે નથી રાખતા ને.
ફક્ત ગ્રાઉન્ડ.
એ પોલીસને જ અમે કહી દઈશું કે પાથરણાવાળાને દૂર.
હવે
એટલે ગ્રાઉન્ડ રહ્યું એ હમેનું એક જ ગ્રાઉન્ડ કે
આ એક જ આમનું એક જ,
પછી આ મેળામાં
આજુબાજુનું મેલડીમાંની
હા
એ તો એ
જગ્યાનું ને એનું?
મંદિર,
જગ્યાવાળાનું છે ને.
ના ના, એક મિનિટ, એક મિનિટ, આ દર વર્ષે અહીંયા ભજીયાના ને એના સ્ટોલ નાખે જ છે ને.
ના મંદિર
એ જગ્યા છે ને હવે એ નગરપાલિકાની છે, એ મેળાના મેદાનમાં એ કન્વર્ટ નથી. મેળાના મેદાન પૂરતી વાત જ આપણે કરવાની છે.
અરે પણ દર વર્ષે આપણે અમે
બહારનું તમારે
જેના સ્ટોલ નાખે એ બધા ઉઘરાવે તો એનું શું?
જે ભજીયાના સ્ટોલ ને રમકડાના સ્ટોલ નાખ,
પણ એ તમારે અલગથી અમારી પાસે મંજૂરી માંગવાની કે સ્ટોલ કરવો છે તો એ અમે નગરપાલિકા કહે કે આપણે
પણ એ બે વર્ષોથી આ મેળાનું જ ગ્રાઉન્ડ બે આવે છે.
એ આખેલા સાઈડે જ આપેલું છે.
નાગા બાવા, એક મિનિટ, નાગા બાવાનું મંદિર જે જગ્યાએ છે, નાગા બાવા, હે
પણ તમે અમે આમાં જે છે બધું એ તમારે જે જગ્યા છે સામેવાળી એ પ્લોટ પછી એ નગરપાલિકા પાડશે ને એ અલગથી કરશે એ પ્લોટ વાળું.
એટલે આ સિવાયના નગરપાલિકા એ બધા પાસેથી પૈસા પાછા ઉઘરાવશે મેળાના.
ના, એ જો ના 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 એવું નથી, એ તો ટ્રાફિકને અડચણરૂપ નહીં હોય એ બધું કાઢ.
હા ભાઈ,
એ આ વખતે પાથરણાવાળાને ત્યાં કોઈને નથી રાખવા નથી દેવા.
પણ એમ નહીં, અડધો અડધો મેળો સાહેબ, આ બાજુનો જે મેળો છે ને, અડધો મેળો આ બાજુ હોય છે.
પણ આ 60% જે વાત છે, એક મિનિટ, 60% જે વાપરવાની જગ્યા, જે મુખ્ય નાગાબાવાનું મંદિર છે, ત્યાં વર્ષોથી આ ગ્રાઉન્ડને હમેનું ગ્રાઉન્ડ કાંઈ હતું જ નહીં. 1995થી 2010 સુધી વાંકાનેર નગરપાલિકાનો જેટલો કચરો નીકળે એ કચરો બધો નીચે નાખ્યો છે અને 5 ગણું ગ્રાઉન્ડ બનાવ્યું છે મેં, અને ઉપર મેટલ મોરમ નાખી છે. નકર મુખ્ય મેળો આ અહીંયા નાગા બાવાના મંદિરની આજુબાજુ થતો.
એ તો અલગ વસ્તુ છે. અત્યારે આપણા મેળા
પણ એ તો આ બેની હરાજી હારે કરવાની છે ને, હરાજી હારે બેની કરો ને, અમે ક્યાં ના પાડી છે?
ના, એ અલગ વસ્તુ છે.
બે બે પણ
અત્યારે હું પણ એ અમે રજૂઆતને અમે નિર્ણય લેશું. અત્યારે આ મેળાના મેદાન પૂરતી વાત કરો.
તો આની હરાજી રાખો ને એની હરાજી બેની હરાજી રાખો.
ના ના,
અત્યારે એ અમારે ક્યાં ના હતી?
આના પૂરતી છે. એ આખી અલગ વસ્તુ છે. ફૂડ સ્ટોલ છે કે નાના મોટા સ્ટોલ છે એના માટેની વાત છે.
તો હમેના મેદાનમાં તો 25 સ્ટોલ હમાય, 6-7 રાઈડ હમાય.
ક્યાં 25 સ્ટોલ ભાઈ?
એ કેટલા હે આપણે?
10 સ્ટોલ આટલા આવે આઈસ્ક્રીમના 12, ચાર આ બાજુ,
હે હે
ભજીયા ભજીયા નાખે તો
ચાર આ બાજુ, 12 ચાર
હે
20 સ્ટોલ આવે. 20 થાય ખાલી, 20 પાલ જ આવે, 20 પાલ આવે એ ગ્રાઉન્ડમાં.
હે આ તો 20 તો કહું છું,
બાઉન્ડ્રી બરાબર.
20 તો,
આ બાજુ ચાર આવે, બે આ બાજુ હોય, વચમાં ઘર.
આ લોકો આપણે 25 હોય ફાળવ્યા પૈસા સંચાલક હોય, બરાબર.
15 ના આપણે રાખીએ. આઈસ્ક્રીમ
આ બધું કાઢી નાખો, આ મેદાન પૂરતું રાખીએ, બાકીનું પોલીસની
આ તો 20.
20 થાય.
હારે ચર્ચા કરીને કેટલું આપવું એ
હા,
ગયા વર્ષે સાહેબ હરાજી એ જ રીતે થઈ હતી ને બે ગ્રાઉન્ડની ભેગી.
ના, ક્યારેય મંજૂર થયેલું ગ્રાઉન્ડ છે ને આથી વધુ છે જ નહીં.
પહેલા ગઈ વખતે જે જૂનું હાલતું ને એ મુજબ આ વખતે અમે થોડુંક સ્ક્રુટનાઇઝ કર્યું.
એટલે આ 50 વર્ષથી આ મુજબ હાલે છે હો.
તમારી વાત બધી, પણ હવે અમારે છે ને આ મેં કીધા ને અત્યારે અમારા મેળાના મેદાન પૂરતી તમારે કહેવાનું છે. બાકીના કેટલા પ્લોટ છે આપણે?
ઈ મેપ જોવા માટે હશે કે આટલા આટલી જગ્યાની હરાજી છે એવું કંઈ? હા, ઓકે.
બનાવો બનાવો.
હે
1 થી 17 પ્લોટ પાડેલા છે
17.
ક્યાં?
સામે, 17 પ્લોટ.
કેટલા? હું 20 કહું છું, ઓલા મકાન પાસે બે આવે.
નહીં, ઓછા કરી દીધા ને આ વખતે, ગયા વખતે ઓછા કરી દીધા.
હા, પણ એમ નહીં, ઓલા જે મકાન આવે ને સામે સરકારના, ત્યાં કાઉન્ટર આવડા.
હા, એ 20 પ્લોટ, 17 પ્લોટ આપવાના રહે પછી.
એટલે 17 પ્લોટ જ આપવાના કે 60% જમીન તમારે વાપરવાની, 40%?
ના, એ પ્લોટ છે, એ પ્લોટ છે. હા, એ તમારી આ જગ્યા પર માં 60% વાપરવાની.
તમે એક બાજુથી એમ કહો છો કે
હા, ગ્રાઉન્ડમાં.
60% વાપરવાની, 40% જગ્યા રાખવાની.
હા, ખુલ્લી રાખવાની.
60%માં જેટલા પ્લોટ કે જે વસ્તુ થાય
એ ના નક્કી જ છે. એમાં પ્લોટ કેટલા છે?
એમ બે નિયમ એક હારે નો હાલે સાહેબ.
ના ના, એમાંય પ્લોટ છે.
પણ એમ નહીં, તમે એક બાજુથી એમ કહો છો કે 60% તમારે વાપરવાની અને એક બાજુથી તમારે માપી લેવાની કે 60% હે કે નહીં.
એ નતો હતો. હા,
બે વસ્તુ નો હાલે.
ના ના, એટલે અમે માપીને જ કેટલા પ્લોટ છે એમાં?
પણ બે વસ્તુ હાલે જ નહીં સાહેબ નિયમમાં.
1 થી 13 પ્લોટ સેન્ટર અને પચતની લાઈન એનું
1 થી 13 પ્લોટ સેન્ટરમાં.
રોજની લાઈનમાં 13 આવે ને,
માપ સાહેબ કરીને ફિક્સ નો
હા, હે
વચની લાઈનમાં 13 આવે.
એક બાજુ તમે એમ કહો છો કે 60% તમારે વાપરવાની અને બીજી બાજુ એમ કહો છો કે આટલા જ પ્લોટ. તમે માપી લ્યો, સ્ક્વેર એમ માપી લ્યો ને 60% વાપરે એ 60% પ્રમાણે આ જે સ્કેચ રહ્યો એ 60% પ્રમાણે છે.
માપેલા એ સ્કેચ બનાવેલો જ છે તમે. હા હા,
આ 13 પ્લોટ રહ્યા ને
હું આ મેળાનું જે ગ્રાઉન્ડ રહ્યું એ ગ્રાઉન્ડના 60% લેખે આ સ્કેચ બનાવ્યો છે.
જો જીતુભાઈ, એક વસ્તુ છે તમને અમારે એ જે સંચાલકે એનો સ્કેચ બનાવીને અમારી પાસે લાવવાનો છે, એમાં 60%થી વધુ હશે તો અમે કેન્સલ કરશું.
એ તો પ્લોટ મંજૂર કરાવવાનો 60%
તમારે ગોઠવણી કરવાની, તમને મેં મેદાન દેખાડી દીધું.
રાઈડની સાઈઝ પ્રમાણે જ્યારે તમે આગળ આપો ત્યારે તમને ખ્યાલ આવે કે કેમ
હા, એ તમારે ગોઠવવાનું.
આ મેળાનું ગ્રાઉન્ડ ક્યાં સુધી
પ્લોટ કરવા.
મેળાનું ગ્રાઉન્ડ આ ડ્રોઈંગમાં છે.
હા, અને કેટલા ચોરસ મીટર છે એ કહી દો.
કેટલા ચોરસ મીટર થઈ ગયો?
4300 જેવું છે એની આસપાસ થાય.
એટલે લેનારે સ્કેચ બનાવી દેવાનો, 40% જેટલા પ્લોટ પડતા હોય એટલા.
છોડીને. હા હા, બસ
આ તમે 17 કયો છો એ પ્રમાણે નહીં, 15 પડે તો 15, 20 પડે તો 20 અને 10 પડે તો 10.
એ 17 અલગ છે, એ 17. હા, એ તમને 10. હા,
મોટી લઈ આવો તો ઓછા પડે, નાની લાવો તો વધુ પડે.
આ 60% તમે
અને ઓલા 17 પ્લોટ તો એ ફિક્સ જ ને.
ના, એમાં
એ અલગ વસ્તુ.
ના
એ સાહેબ કે એ મુજબ નાગા બાવાના મંદિર બાજુ છે, રોડ થી નાગા બાવાના મંદિર બાજુ.
એ અલગ, એ હવે પોલીસ સાથે સંકલન કરીને પછી કરશું.
એ અત્યારે નથી ડિસ્કસ, બરાબર? એ પછી રોડના સાઈડમાં સાહેબે કીધું સ્ટેચ્યુ સુધીનું, એ કાંઈ નહીં.
તમે પેલા ગઈ વખતે પ્રાંત સાહેબે એવું સૂચન કર્યું કે એને તમે અલગથી રાખો, તમે મેદાન પૂરતું રાખો એમ પેલા.
અત્યારે આ જે આલીકોર રોડને આ બાજુ સામેની સાઈડ છે
કોને કીધું પ્રાંત સાહેબ?
શેરસિયા શેરસિયા સાહેબ હતા.
નાગા બાવા સાહેબની,
તો શેરસિયા સાહેબ તો કીધું ના હોય આ.
એ મંદિરની વાત
હા, વહી ગયા, પણ સૂચન તો ત્યારે
એમ નહીં સાહેબ, હવે
એ તો ત્યારે જે તે વખતે એનો બંગલો જ્યાં હતો એટલે
અમને
કયો તમે.
મંદિરની બાજુમાં જ એક જગ્યા છે, તો એ અમે ઉપયોગ ન કરીએ.
ના, તમારે નહીં, તમને મેદાન જ એ જ્યારે
ના, આ હરાજીમાં નથી.
જો છે અહીંયા પ્રાઇવેટ પ્લોટ, એટલે તમને વાત કરું છું.
નથી આવે. ના ના,
જે વસ્તુ છે એની હું વાત કરું છું. મને ખબર હોય ને, તમને ન ખબર હોય.
એટલે પ્રાઇવેટ પ્લોટ વાળો તો આવશે અહીંયા તમ તારે.
ચાર ખૂણે સાહેબ પેલા મરાઈ દે ચૂનાના,
પ્રાઇવેટ પ્રાઇવેટ
બાઉન્ડ્રી મારી
ચાર ખૂણાની બાઉન્ડ્રી મરાઈ દેશે.
પ્લોટ વાળો ડિટેલ લઈને અહીંયા આવશે તમ તારે,
મારવી જ પડે. તમે જે મીટર કયો છો એ મીટર બાઉન્ડ્રી મારી દેવી જોઈએ.
ઈ માર દેશું તમ તારે.
ચાર ખૂણે પથ્થર મૂકીને ચૂનો નખાઈ દેશે.
હા બસ, હા.
હાલો હવે ચાલુ કરો હરાજી.
10 10.
કરવું છે હા, કરવું
શું કરવાનું સાહેબ? મિટિંગમાં સમજાવ્યું હતું. હાર હોય તો હાલો, હું લખીને દઈ દઉં છું ને આપને લખીને દઈ દઉં છું. હા હા
લખીને આપી દો.
10,000 વધારવા છે.
હા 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 હા
ચાલો કરો ચાલુ.
3,10,000 અપસેટ પ્રાઇસ છે. એક number global development,
3,25,000.
Amarnath trading
50
350,
એમ.
Jay Gopal trading.
એ તારે ગમે એટલા વધી શકે ને, આમાં 17 પ્લોટે આવી ગયા ને સાહેબ, 17 પ્લોટે
હા હા
ના
અત્યારે
નથી આવ્યા હજી તો તમે સ્પષ્ટ કરી દે,
17 નહીં, ગ્રાઉન્ડ પૂરતું.
નહીં,
ગ્રાઉન્ડ પૂરતી જ છે.
ગ્રાઉન્ડમાં
ફક્ત ગ્રાઉન્ડ પૂરતી વાત છે,
હા, એ હમેના ગ્રાઉન્ડ પૂરતી.
બરાબર?
હા.
મિનિમમ 10,000 વધી શકો, મેક્સિમમ આપની ઈચ્છા. પણ જે કોઈ પણ જે કાંઈ પણ વધારો કરે 100% પોતાના સ્વજોખમે કરે છે, એને નફો કે ખોટ જાય એના માટે નગરપાલિકા કોઈ પણ પ્રકારની રજૂઆત સાંભળશે નહીં.
Jay Gopal trading.
18 lakh રૂપિયા,
જય ગોપાલ ટ્રેડિંગ 18 લાખ રૂપિયા.
18 લાખ.
ચલો
Jamil Ahmed R Piparwadiya.
Shooting મૂકો ત્યારે જ બંધ કરજો, ત્યાં હું ચાલુ રાખું છું.
Hareshbhai V Kariya, Hardiksinh.
આ જમીલભાઈનું પાસ થઈ ગયું ને, પછી હરેશભાઈનું પાસ થઈ ગયું.
હા, હા સાહેબ.
Okay, Hardiksinh pass, Hardiksinh pass.
Vikrambhai.
Vikram Jitendra Somanibhai pass.
હા સાહેબ, બસ.
એક રાઉન્ડ પૂરો.
Okay, પ્રથમ રાઉન્ડ પૂરો થઈ ગયો છે. એમાં શ્રી ગ્લોબમેન્ટ દ્વારા 3,25,000, અમરનાથ ટ્રેડિંગ દ્વારા 3,50,000 અને જય ગોપાલ ટ્રેડિંગ દ્વારા 18 લાખની બોલી લગાડી છે. સૌથી વધુ જય ગોપાલ ટ્રેડિંગના છે, બરાબર? બીજા રાઉન્ડમાં જઈએ છીએ. Next round
Shri global development,
pass. Okay
Amarnath trading,
okay,
Jay Gopal trading.
18 lakh તમારા ઊભા છે.
જમિયલ અહમેદભાઈ પાસ.
જમીલભાઈ, હરેશભાઈ, હાર્દિકસિંહ, વિક્રમભાઈ, બીજો રાઉન્ડ.
બીજા રાઉન્ડના અંતમાં જય ગોપાલ ટ્રેડિંગ એક જ વ્યક્તિએ બોલી છે રૂપિયા 18 લાખ પૂરા. બરાબર. ત્રીજા રાઉન્ડમાં ફરી લઈએ સાહેબ એક વખત, કોઈને હજુ ઉતાવળ હોય તો. બરાબર. ત્રીજા રાઉન્ડમાં Shri Gopal development pass, Amarnath trading, Jay Gopal trading 18 lakh તમારા ઉભા છે. જમિયલ અહમેદ પીપરવાડિયા, હરેશભાઈ, હાર્દિક સિંહ, વિક્રમભાઈ. ઓકે. રાઉન્ડ સુધી જાહેર હરાજી કરી છે, એમાં સૌથી વધુ જય ગોપાલ ટ્રેડિંગ 18 લાખ રૂપિયા સાથે ત્રણ રાઉન્ડમાં સાહેબ એક જ આપણી પાસે વહી. સૌથી વધુ જય ગોપાલ ટ્રેડિંગ 18 લાખ રૂપિયા. તેમ છતાં જે ત્રણે ત્રણ છે એના નામ હું એટલા માટે બોલું છું કે આપણી એક શરત છે કે એક વ્યક્તિ જ્યારે મેળો ભરપાઈ નહીં કરી શકે તો ઓટોમેટિક બીજા ક્રમને, બીજા ક્રમ ન કરી શકે તો ઓટોમેટિક ત્રીજા ક્રમને મળે છે. એટલે પ્રથમ ક્રમ ઉપર જય ગોપાલ ટ્રેડિંગ રૂપિયા 18 લાખ, બીજા ક્રમ ઉપર અમરનાથ ટ્રેડિંગ 3,50,000 સાહેબ, અને ત્રીજા ક્રમ ઉપર Gopal development 3 lakh, sorry global development, મારી ભૂલ, ગ્લોબલ ડેવલપમેન્ટ 3,25,000.
હા, બરાબર.
બરાબર બરાબર.
બરાબર. એટલે જાહેર હરાજીમાં પ્રથમ ક્રમ જય ગોપાલ 18 લાખ, બીજો ક્રમ અમરનાથ 3.50 અને ત્રીજું ગ્લોબલ ડેવલપમેન્ટ 3.25. આજની સ્થિતિએ આ મેળો સૌથી વધુ બોલનાર જય ગોપાલ ટ્રેડિંગને 18 લાખમાં મળે છે.
એટલે આ ભાઈ કેન્સલ થઈ જાય તો બીજો નંબર.
જો આના ભાઈને, આ ભાઈને ભરવાના રહીએ. આ કેન્સલ થઈને ભરી ન શકે ઓલા ભાઈને.
નો ડાયરેક્ટ સીધું એ. છેલ્લે સાહેબ કેટલા પડે? 18 લાખ, 18 લાખ કેટલા ઓલો છેલ્લો?
પૂરા 18 લાખ.
પૂરા 18 લાખ. મિત્રો, નાગાબાવાનો મેળો 18 લાખમાં અત્યારે આપવામાં આવ્યો છે. અને ગોપાલ ટ્રેડિંગ, કયું શું નામ છે? જય ગોપાલ ટ્રેડિંગ.
થોડીક વાર ખમો, આપને જે વિગતો જોશે અમે આપશું.
ભલે ભલે ભલે, આ તો ઔપચારિક.
થોડુંક અમને
મિત્રો, આ નાગાબાવાના મેળા માટે થઈને જો બધા જ આવ્યા છે. શું આ ગોપાલ, જય ગોપાલ ટ્રેડિંગ વાળા 18 લાખમાં લીધો છે.
એ રાજીધામા તમારી જગ્યા જીતું સોમાનીય રાખ્યું તમારે રાજીધામા.
હાલો, એ પાણી લાવે.
તમે બરાબર છે તમને એમ?
હા, બરાબર.
હે, કેવી રીતે આયોજન કરશો તમે એમ?
હવે એન્જિનિયરને બોલાવીને બધું સ્કેચ કરાવી લે પછી.
કેટલે? હે, બરાબર.
એ સાહેબ સાથે ચર્ચા કરી.
એમ નહીં, મારી વાત સાંભળો.
નથી સાહેબ, એની
ભજીયાના પ્લોટ એક મિનિટ, સીધું નગરપાલિકા ભાવ કરી અને એ પ્રમાણે દઈ દો, એટલે વધારાનું
હા, એ અમે હા એમ નક્કી કરવું પડે. એટલે અમે નક્કી કરીને અમે આપી દઈએ, એકાદ દિવસની અંદર આપી દઈએ. સોમવારે થઈ જશે ક્લિયર.
ભજીયાવાળા છે, રમકડાવાળા છે.
હા,
મંડપની માંગ રાખી હોય તમારી પાસે, બીજું શું હોય?
ના ના, સીધું નગરપાલિકા દઈ દો.
એમ જ કરવું છે,
એક મંડપનું ભાડું આટલું.
હા બસ, મંડપ છે એ કહેજો ને તમે.
એ રીતે થઈ જશે.
એટલે અહીંયા હરાજી નહીં થાય ને સાહેબ?
હે,
ના ના, આ રીતે જ દઈ દો સીધું.
એ હરાજી તો કરવી પડે.
એ જગ્યા ના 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 ના,
હા, એટલે પણ એનું નક્કી કરશું અમે રેટ.
એક મિનિટ, એક મિનિટ, મારી વાત સાંભળો. આ તો નગરપાલિકાએ હમણાંથી હરાજી.
એમાં જીતુભાઈ એવું ગણો 5 રાખીને પાછો એ ધંધો કરે.
હે,
અમારે તો લોકો આજે હું 5 રાખી
જે જે લેતો હોય એને દેવાય ને સાહેબ, જેના બાળક આવી હોય એને દઈ દેશો ને તમે.
એટલે અમે ડાયરેક્ટ જ આપો.
આટલા વર્ષોથી કરે છે.
હા એમ.
એ આવશે એટલે રજૂઆત આવશે.
જે વર્ષો જ્યાં કરે, મારી વાત સાંભળો. તો હરાજી હમણાંથી નગરપાલિકા કરી છે, નગરપાલિકા સીધો પ્લોટ નગરપાલિકા ફાળવે
બોડી હોય એટલે કરી શકે, બોડી કરી શકે સાહેબ. બોડી ઉપર કોઈ પ્રશ્ન નથી કરતો.
બોડી હોય ને એટલે પ્રશ્ન અમારી ઉપર પ્રશ્નો કરે.
કોકને પાંચ પ્રશ્ન પૂછે છે.
સહી બજારની લઈ
પણ મારી વાત
ઉપર બોડી છે ને, અમે કોઈની ઉપર થોડી છે બોડી કરી અમારે
બોલે લાવો કદો લાવો.
હા ભાઈ,
સરકારે એક નિયમ લીધો તો અમે કરી ખુલાસો કરી દીધો જવા
હા વાંધો, અમને તમારે
એ અમે કરી દઈશું, જગ્યા ખવડાવજો.
બોડી હોય ને સાહેબ તો વિકેટ જતી નથી, કોઈ કઈ કરે છે.
અમને એ તો ક્યાં ના
એટલે મૂળ લોકોને આપણે એને તમને કહું કે અમારે બાંધણું થશે કે આટલાથી.
આપણે એવી રીતે ગોઠવણી કરો કે પાંચ છે એ રીતે તમે જગા દો ને, મંડપ મંડપ સહિત જગા દો.
એમ નહીં, હે, નગરપાલિકા ના ના પાડી દો, બરોબર. નગરપાલિકા એ 15 બાય 15 પ્લોટના જમીનનું ભાડું નક્કી કરી દો.
હા, એ જ કરવાનું.
ભજીયાના 10,000 રાખી દો, ઓના રમકડાના.
અત્યારે જોયું ને, જોયું ને સાહેબ,
આટલે ફરક પડે સાહેબ. બોડી હોય તો તમે કયો ભાવ નક્કી થઈ જાય ને અમારે આરે પૂછવું પડે કે 10 મીટરના કેટલા રાખવા.
જોયું ને સાહેબ, ભજીયા વાળા વ્યવહાર
ના ના, 10,000 વ્યાજબી છે.
રંગ નાખશું
અને રમકડાના એના
એ આમાં એક વસ્તુ હતી કે શોષણ થતું. દાખલા તરીકે એ ભાવ ઓલા પૈસા અમારી ઊભા કરવા પડે.
પેલા ટોટલ જગ્યા માપી લ્યો, મારી વાત સાંભળો. હે, જગ્યા માપી લ્યો તો
આ પ્લોટમાંથી જેને મેળો આપતો એ આ પ્લોટમાંથી પૈસા ઊભા કરે. મારે તો આટલા છે, આટલા દેવા
નથી તો એની તમારે હરાજી કરવી
ના ના, એ અમે નક્કી પેલા ભાવ નક્કી કરશું.
જેના બાર હોય એ બાર દઈ દે.
નગરપાલિકા 60%માં પ્લોટ પાડી નાખે, 40% રસ્તો રાખે,
એ લાગે
બરોબર. સામેની જે જમીન લઈ, સામેની જે જમીન લઈ
રમકડા વાળાને 10 બાય 10 ના પાલ આવે એ બધા.
હું એક ઓલા
મિત્રો, નગરપાલિકામાં આજે નાગાબાવાના મેળાની હરાજી કરવામાં આવી રહી છે અને પૂરા 18 લાખની અંદરમાં મેળો આપવામાં આવ્યો છે જય ગોપાલ ગ્રુપવાળાને. જો ધારાસભ્ય જીતુભાઈ સોમાણી પણ મેળામાં આવ્યા છે.
કરી દો આજે.
હા, એ તો આ ઉપર નીકળી ગયા.
હાલો તો
મિત્ર જીતુભાઈ, આ કાયદાને બધા જે છે એની અંદરમાં કંઈ ફેરફાર કરવામાં આવશે, તમે જે રજૂઆત કરી છે એ મુજબ?
તે જે અમુક નિયમો છે એ સૌરાષ્ટ્રભરમાં કોઈ મેળામાં ન હોય.
હા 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 હા, બરાબર છે,
કલેક્ટર સાહેબ સાથે મારે ટેલિફોનિક વાત થઈ છે અને કલેક્ટર સાહેબે જે કીધું છે કે જે બધે જ નિયમો હશે અને જે નિયમોમાં છૂટછાટ અપાતી હશે એ ચોક્કસ આપીશું.
બરાબર છે, હા, બરાબર છે, હા હા, બરાબર છે. Very good, thank you.